મિત્રો, મજામાં ને? જો અત્યારે વાડી આવી ગયા છીએ, ગુરુવાર છે એટલે રજા છે. હું અત્યારે હાથી હાંકું છું અને આ જાહેર વાટે છે. જો અત્યારે દસ વાગ્યા છે એટલે હવે ટેટી સુધારી છે. આ ઘરની ટેટી છે, ખાઈ હોય તો આવી જજો. અત્યારે એક પાકેલી હતી, બીજી ઘરે મૂકી દીધી હતી, કાલ આવી હતી. હવે એક ટેટી છે, હવે ખાઈ લેવી. મને બહુ ઈચ્છા નથી, પણ એ કે આ પાણી પીવા આવ્યો હતો, હાલો ખાઈ લેવી તો ખાઈ લેવી, બીજું હું હવે. જો એક ટેટી છે, હવે શીરું મળી થવા. હવે અહીંયા જાહેર વાટે છે નાની નાની, કેમ કે હવે ચોમાસાની તૈયારી છે એટલે હવે નાની નાની ક્યાં, અને આમે થોડુંક પાણી વહી ગયું છે, બબે ક્યારે પીવે છે એટલે કાંઈ ઉકલતું નથી, એટલે જારે વાટવા મળ્યા. અત્યારે ટેટીની મજા લેવી છે. જુઓ જુઓ, આપણે પાસે શીર આવી ગઈ. ઓહો, ગળી ગળી ગળીની વાત પૂછમાં મધ જેવી એ સુપર ટેટી. જોઈ લો તમે, ઘરની વાડીની ટેટી હો. લાઇટ આવી ગઈ છે, હવે મોટર ચાલુ કરી દીધી છે, કેમ કે હજી જાજના નીંદમાં હાલે એટલે બે ત્રણ ત્રણ કેરા પાવી છે. જો અહીંયા મોટર ચાલુ થઈ ગઈ છે. હવે જો આ લીલું વાઢ્યું છે એમ પણ પાઈ દીધું છે. હવે જો અહીંયા આવડી આવડી જાહેર થઈ છે, કેમ કે પાણી થોડુંક ઓછું થઈ ગયું છે. આમે હવે ચોમાસું માથે છે, કેમ કે તૈયારી હવે કરવી પડે એટલે ખેડ કરવી પડે, એટલા માટે જો આવડી આવડી વાટ વાટવા મળ્યા છે. પેલી પાસે વાટ્યા છે એક બે કેરા, એને પછી ચાલુ કરી દીધું બે કેરા. જો અહીંયા ચાલુ છે જાહેર વાટવાનું. કેવી મજા આવે જાહેર વાટવાની? આપને મજા નથી આવતી કે મજા આપને આવે છે, એને મજા આવે. આપણે જો હાથી આવી છે, જો અહીંયા ઢાંઢા ઊભા છે, આગળ જ આવી તમને દેખાડું. અહીંયા અહીંયા જો જાહેર વાટવાનું ચાલુ થઈ ગયું છે. હવે ટેટી બેટી ખાઈને બપોર સુધી, બપોર પછી આરામ કરવાનો, એટલે કે ઘરે. જો અહીંયા ટેટી છે, હાલો આપણે હવે હાથી હાંકવા મળવી. હવે હાથી પાસે આવી ગયો છું. જો આ સડી નાખવાનું હોય એટલે આપણે કાંઈ સડીને ફાવતું નથી, એટલા માટે જો આ ત્રણ પાણા આ ત્રણ પાણા મેં કીધા ને આ સાપણીયાનું જો આ એક રીતનું હેન્ડલનું કામ કરે છે, કેમ કે ડાહવડું જાય તો આપણે થોડુંક સેટિંગ કરીએ કેવી. હવાનું જો અહીંયાથી ત્યાં એટલું હાંકી નાખ્યું છે. હવે મળી હાંકવા, કેમ કે જો ઢાંઢા પોરો ખાવા ગયો એટલે થોડાક ધના થઈ ગયા. હવે કાંઈક વ્યવસ્થા કરીને મળી હાંકવા. હાલો જો હાથી હાંકવાનું ચાલુ થઈ ગયું છે. જુઓ થઈ ગયું ચાલુ. આ એક હેન્ડલ તરીકે કામ કરે, કેમ કે થોડુંક આડાવડું જાય તો આપણે આમ કરીએ ગયું છીએ. આ તો સડીને હાંકવું પડે, પણ સડીને કાંઈ આપણને ફાવતું નથી બહુ, એટલે ત્રણ પાણા મેં કીધા છે. જો થોડુંક કઠણ થઈ ગયું છે એટલે આ બધું હાંકી નાખ્યું છે. હવાનું જોયું હતું આઠ વાગ્યાનું. જો હવે બે ત્રણ દી સવારે સવારે બે ત્રણ ત્રણ કલાક હાંકી બધા હાંકવું પડશે, કેમ કે વરસાદ આવ્યો એટલા માટે ટોટ થઈ ગયું આ બધું. જુઓ નકર જરૂર ન પડે તો અત્યારે રપટો હાંકું છું, જરૂર ન પડે નકર. જો જો હાથી હાલે છે, રપટો હાંકું છું અત્યારે. જુઓ આ રીતનું હાંકવાનું હોય, કેમ કે વરસાદ આવ્યો તો ટોર થઈ ગયું હતું બહુ, એટલા માટે. જુઓ.
જો અમે અત્યારે વાડીએ આવી ગયા છીએ અને જો અહીંયા રોજડા છે, તમને બતાતા હોય તો. તો હાલો આપણે એને જાવી પાસે. વીર ને સ્મિત તો દોડા જાય છે. જો એટલા કાંક રોજડા છે, શહેરથી પાસે છે. અને જો અહીંથી નીકળ્યા અહીં બધું પસાડી દીધું, ઝટકા તોડી નાખ્યા.
અત્યારે જાય છે, અત્યારે જાય છે તો.
જો આ પાસે રોજડા પાસે જાવી છે.
તો જોવો અત્યારે વીરુ ને સ્મિત બે ટેટી ગોતે છે. જો એને જડી હોતન ગઈ છે.
ના ટેટી. હાલો હજી
જો આપણું આ નાનું ખેતર છે.
અહીંયા એક છે. સાહેબ જો હજી એક તમને દેખાડું. હાલો તમને હવે હજી એક દેખાડું.
હાલો ભાઈ, હજી એક આગળ બતાવે છે આપને ટેટી.
બગડે હાલે આવડી ટેટી લઈ લે, એ લઈ લે. જો એક અહીંયા ટેટી છે ને, એક ટેટી અહીંયા મળી ગઈ છે આપણે. આપણે એક ટેટી અહીંયા મળી ગઈ છે, જોજો. આ બીજી આપણે તોડી લીધી. જો એ મૂકું. તું આ કાપ છે તો હું ઓલી ગોતે. જો આવડી આ બે ટેટી, ત્રણ ટેટી થઈ ગઈ છે.
ત્રણ ટેટી થઈ ગઈ છે, અમે ત્રણ જણા થયો, ત્રણે એક એક ટેટી એવું કાંઈક કરશું.
ચાર છે, ચાર હજી એક આવી ગઈ છે.
જો હજી એક આવી ગઈ છે જે મારા મામાની છે. ચાલતા છે.
હાલો તમને આગળ દેખાડું બે ટેટી સુધારી. હાલો નો હારી નીકળે એટલે પૈસા પાછા.
તો હાલો ભાઈ, વીરુભાઈ ગેરંટી આપી દીધી કે બે ટેટી સુધારીને દેખાડે, જો નો હારી નીકળે તો પૈસા પાછા. પણ શેના પૈસા, તમે તો લીધી જ નથી.
એ હવે સારું
હાલો તો ટેટી ખાવા. અમે જો ટેટી સુધારી હતી, હારી નીકળે. જો આવી કાંક છે.
નો નો નીકળે એટલે પૈસા પાછા હો ભાઈ. જો આણે ચાલુ કરી જ દીધું, આણે સીટ પૂરી કરી દીધી.
હાલો તો ટેટી ખાવા.
જો હવે રાજ એક બટકું વારશે. હા હા હા, કેવી છે?
એક નંબર હો, કાંઈ નો ઘટે, ગળી ગળી
હાકર જેવી.
કાંઈ નો ઘટે.
આણે તો બીજી સીટ ઉપાડી.
ઉપર સ્મિત કર દો.
જોવો.